નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાત માધ્યમિક બોર્ડ ગાંધીનગર દ્વારા તાજેતરમાં લેવાયેલી ધોરણ દસ બોર્ડની પરીક્ષાનું ગુરુવારે પરિણામ જાહેર થયું હતું, જેમાં કુલ પાંચ ઝોનમાં પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં એકસો ચોર્યાસી કેન્દ્ર હતા, જેમાં કુલ વિદ્યાર્થીઓ એકતાલીસ હજાર ત્રણ છસો સાડત્રીસ હજાર, તેમાંથી સાડત્રીસ હજાર એકસો ઇઠ્યોતેર વિદ્યાર્થીઓ પાસ થયા છે, જ્યારે ચાર હજાર ચારસો ઓગણસાઠ વિદ્યાર્થીઓ નાપાસ થયા છે. આમ જિલ્લાનું નેવ્યાશી પોઈન્ટ ઓગણત્રીસ ટકા પરિણામ આવ્યું છે, જે રાજ્યમાં પ્રથમ છે. જેમાં સૌથી વધુ પરિણામ કુંભારિયા શાળાનું આવ્યું છે, જ્યારે સૌથી ઓછું કાંકરેજ પરિણામ કાંકરેજના ખોડાનું આવ્યું છે. ગત વર્ષની સરખામણી કરવામાં આવે તો ગત વર્ષે જિલ્લાનું પરિણામ છ્યાસી પોઈન્ટ ત્રેવીસ ટકા હતું, જેની જેમની સામે ચાલુ વર્ષે જિલ્લાનું પરિણામ નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા સાથે રાજ્યમાં પ્રથમ રહ્યું છે. સો ટકા પરિણામ ધરાવતી એકસો એકસો પિસ્તાલીસ શાળાઓ છે, જ્યારે દસ ટકાથી ઓછું પરિણામ ધરાવતી માત્ર એક શાળા છે, જ્યારે ઝીરો ટકા પરિણામ મેળવતી શાળા ઝીરો છે. આમ જિલ્લામાં કુલ ધોરણ દસ બોર્ડની પરીક્ષામાં એ વન ગ્રેડમાં એક હજાર ચારસો બાર વિદ્યાર્થીઓ છે, જ્યારે એ ટુ ગ્રેડમાં છ હજાર આઠસો આઠ વિદ્યાર્થીઓ આવ્યા છે. આમ banaskantha જિલ્લાનું પરિણામ રાજ્યમાં પ્રથમ આવતા જુદી જુદી શાળાઓમાં શાળા કક્ષાએ પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબર આવતા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવી રહ્યું છે. તેમજ શાળા પરિવાર દ્વારા પણ મોં મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે.
સર, ધોરણ દસનું રિઝલ્ટ આવ્યું છે, શું કહેશો, banaskantha માં કેવું પરિણામ આવ્યું છે?
આજે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા સવારે આઠ વાગે એસએસસીનું રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવેલું છે. માનનીય અધ્યક્ષશ્રી, બોર્ડ, માન્ય કમિશનરશ્રી, કમિશનર શાળાઓની કચેરી તેમજ માન્ય કલેક્ટર સાહેબ શ્રી banaskantha ના માર્ગદર્શન અને પ્રેરણા નીચે banaskantha એ સમગ્ર રાજ્યમાં પ્રથમ નંબર મેળવેલો છે. જો banaskantha ની વાત કરું તો banaskantha ની અંદર એસએસસી બોર્ડના કુલ પાંચ ઝોન રાખવામાં આવેલા હતા અને કુલ એકસો ચોરાસી કેન્દ્રો હતા. કુલ એકતાલીસ હજાર છસો સાડત્રીસ બાળકોએ પરીક્ષા આપેલી હતી, જેમાંથી એક હજાર આઠસો બાર બાળકો એ ગ્રેડ મેળવેલો છે, તેમજ ચાર હજાર આઠસો આઠ બાળકો એ ટુ ગ્રેડમાં ઉત્તીર્ણ થયેલા છે. સમગ્ર રિઝલ્ટની વાત કરું તો banaskantha નું રિઝલ્ટ નેવ્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ટકા છે, જે સમગ્ર રાજ્યમાં પ્રથમ છે. જે શાળાઓ છે એ તમામ શાળાઓમાંથી કુલ એકસો પિસ્તાલીસ શાળાઓએ સો ટકા રિઝલ્ટ મેળવેલ છે. તેમજ banaskantha જિલ્લાની માત્ર એક શાળા દસ ટકા કરતાં ઓછું રિઝલ્ટ મેળવેલી છે. શૂન્ય શાળાઓની વાત કરું તો આ વખત ખૂબ સુંદર પરિણામ મળેલું છે. banaskantha ની એક પણ શાળા શૂન્ય ટકા રિઝલ્ટ મેળવેલ નથી. જો કેન્દ્રોની વાત કરું તો કુંભારિયા કેન્દ્ર સમગ્ર banaskantha ની અંદર પ્રથમ ક્રમે છે, તેમજ ખોડા, તાલુકો કાંકરેજ જે કેન્દ્ર છે એનું પરિણામ સૌથી નીચે આવેલું છે. સુંદર પરિણામ મેળવેલું છે. મતલબ Banaskantha ના તમામ આચાર્યશ્રીઓ, તમામ શિક્ષકશ્રીઓ તેમજ તમામ વિદ્યાર્થીઓશ્રીઓને હું અભિનંદન પાઠવું છું. પુનઃ પણ આ પ્રકારનું સારું રિઝલ્ટ મેળવીએ અને Banaskantha ની અંદર પરીક્ષા સંદર્ભે બાળકોના હિત માટે, બાળકનું રિઝલ્ટ સારું આવે માટે આપણે જે ઇનોવેશન કરેલા છે, જે આગામી સમયમાં પણ લાગુ પડશે અને નવા જ્યાં હજી પણ સુધારા કરવા લાયક છે, જ્યાં પ્રયત્ન કરવા લાયક છે, એ ફરીથી સમગ્ર Banaskantha ની એજ્યુકેશન ટીમ દ્વારા અમે સાથે મળીને પ્રયત્ન કરીશું.
ઓકે, શું
મારું નામ સોલંકી માહી નરેશભાઈ. હું ધોરણ દસમાં કે કે ગોઠી હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી, જેમાં મારું રિઝલ્ટ આ વખતે પંચાણું પોઈન્ટ સડસઠ આવ્યું છે. આનો શ્રેય મારા માતા પિતા, ગુરુજીઓ, ભગવાન અને આ સ્કૂલના બધા જ શિક્ષકશ્રી, જે મને ખૂબ સારું ભણા અભ્યાસ કરાવતા હતા, તેમને આપું છું. અત્યારે આજના યુગમાં ફોનનો યુઝ બહુ કરી રહ્યા છે લોકો, તો ફોનનો ઓછામાં ઓછો ઉપયોગ કરવો જોઈએ અને અભ્યાસ પર વધારે ધ્યાન આપવું જોઈએ.
કેટલા કલાકની મહેનત રહેતી હતી?
દિવસના પાંચ છ કલાક, છ કલાક મહેનત કરું.
રિઝલ્ટ છે એનાથી સંતુષ્ટિ છે?
હા, સારું છે રિઝલ્ટ.
શું આગળ શું છે?
આગળ મેં અત્યારે ધોરણ અગિયારમાં બાયોલોજીમાં એડમિશન લીધું છે. આગળ ડૉક્ટર બનવાની છે.
ઓકે, આજે ધોરણ દસનું પરિણામ તમારું આવ્યું છે, કેટલા ટકા આવ્યા છે, આગામી શું ગોલ છે?
અ, મારું નામ ભાણોતર નિરાલી કલ્પેશભાઈ છે. આજે એસએસસી બોર્ડનું રિઝલ્ટ આવ્યું. મારે સત્તાણું પોઈન્ટ પચાસ ટકા આવ્યા છે અને અત્યારે મેં સાયન્સ બાયોલોજીમાં અભ્યાસ કરું છું. મારો આગળનો ગોલ એમબીબીએસ ડૉક્ટર બનવાનું છે.
કેટલા કલાકની રોજ મહેનત રહેતી હતી?
અ, સાડા ચાર પાંચ કલાકની રોજની મહેનત હતી.
રિઝલ્ટ આવ્યું છે, કેવી સંતુષ્ટિ થાય?
અ, સારું આવ્યું પરિણામ, ધાર્યા કરતાં તો સારું જ આવ્યું છે.
કોને આપો છો આનું પરિણામ?
અ, આનો શ્રેય હું મારા શિક્ષકો, મારા માતા પિતા તેમજ મતલબ મને સપોર્ટ કરનાર તમામને આપું છું.